પાઘડી બાંધવાની કળા છે ને, એ બી એક મહત્વની છે.
હા.
એને પકડી રાખવું પડે ને એક છેડો.
હા, આનો છેડો અને અહીંયા અંગૂઠો છે.
એ તમે સાફો અને પાઘડી બધું બાંધતા જ હશો ને? બધું આવડે ને?
દેખો, કારણ કે લગ્નમાં હોય અને લગ્ન જ્યારે થતા હોય ત્યારે પાઘડીઓ તો ખાસ એનો રૂપ પાઘડી. એક ઘડી પણ માથા ઉપર રહી જાય તો એનો આનંદ છે, એનો જે ઉત્સવ છે એ અને બરોબર એ ઉપર ચડી જશે. એ પાઘડીનો આનંદ છે એ અનેરો જ્યારે માથા ઉપર જામતો હોય.
પછી એમાં કંઈ ફૂમતું બૂમતું લગાવવાનું?
જેવું જેવી કળા, જેમ ઉપર ગોફણ લગાવી કળા છે એ કળા અનેરી હોય છે.
હા, ગોફણ તમે લગાવી. વાહ, સરસ સરસ. જો દાદાએ આ પાગડી બંધાઈ અને અમારે કયું ગીત ગવાય?
ગીતો ગવાય સાહેબ, જ્યારે જ્યારે લગ્ન ગીતો ગવાતા હોય, આ પાઘડી બંધાતી હોય.
કયું ગીત ગવાય? હા, ગાજો, ગીત ગાઓ તો.
પાઘડી બાંધીને કઈ હબૈજો, કઈ હબૈજો ભાયા, પાઘડી બાંધી કઈ હબૈજો, કઈ હબૈજો ભાયા.
હા, હા.
આ હરિયે હબાયો ભાયો, હા હરિયે હબાયો.
વાહ.
આવી રીતે ગીતો જ્યારે પાઘડી
બીજું એકાદું ગીત સંભળાવો ને, સરસ.
જ્યારે પાઘડી બંધાતી હોય.
હા.
પાઘડી બાંધી જીજે ભાયા, ભાયાને ઘુમરે ભાયા બાંધી લીજે રે, ભાયાને ઘુમરે ભાયા બાંધી લીજે.
એટલે એનો મતલબ આમ શું થાય?
હે?
એનો મતલબ શું થાય?
ઘરના જે પરિવારના સભ્યો છે અને પરિવારના સભ્યો સાથે તું આ પાઘડી બાંધી લીજે.
ઓકે.
હા, એને ઘુમરે, ઘુમરે એટલે બધા સમૂહ.
બધા સમૂહ.
સમૂહમાં, ઘુમરો એટલે સમૂહ. સમૂહ સાથે તું પાગડી બાંધી લીજે અને એમની સાથે ને સાથે તું રીજે, તું છૂટો નહીં પાગડી. આજે તને પણાવા લઈ જાય છે અને કેટલા કેટલા ભાવથી લઈ જાય છે, તને લગ્ન કરવા લઈ જાય છે. તું તારી ઘરવાળી જ્યારે આવે, તારી બૈરી જ્યારે આવે, તું એની વાત સાંભળી અને ભાઈઓથી છૂટો પડે નથી.
નહીં.
એવો ગીતમાં એને શાન ભાન સમજાવે છે.
અચ્છા.
પાઘડી બંધાવી વીરો સાસરીએ સબાયો, પાઘડી બાંધીને વીરો સાસરીએ સબાયો, સાસરીએ સબાયો વીરો સાસુએ વખાણ્યો, સાસરીએ સબાયો વીરો સાળીએ વખાણ્યો. જ્યારે એના સાસરીએ જતો હોય ત્યારે એના ગીતો ગવાય, ત્યારે એને સાળીઓ વખાણતી
વખાણે કે આવો છે, આ રીતનો છે એમ.
એટલે આ પાઘડી બંધાતી ત્યારે જ ગવાય કે લગ્ન ચાલતા હોય ત્યારે?
ત્યારે ગવાય. ત્યારે એને જ્યારે લગ્ન કરવાની તૈયારી હોય અને ત્યારે લગ્ન કરવાની તૈયારી હોય ત્યારે આ રીતે. હવે આ વર તૈયાર થઈ ગયો છે.
ઓકે.
વર તૈયાર થઈ ગયો છે ત્યારે એને બહાર ઉગલાવે છે. એને ઉગલાવવું કે છે.
હા, હા, હા.
અને ઉગલાવે છે ત્યારે એને ગવાય છે ગીત.
ઓકે.
વીરાને મેણું લે, ભોજાઈને મેણું લે, નીસર્યો રે રાયવર. બાપુને મેણું લે, માડીને મેણું લે, નીસર્યો રે રાયવર. સસરા સંભાળતો, સાસુડી સંભાળતો, નીસર્યો રે રાયવર. જ્યારે ધોરણ 7માં કાવ્ય છે, માલમ મોટા હલેસા તું માર.
મોટા હલેસા.
અને એમાં મેણું શબ્દ આવે છે. અને મેણું શબ્દ સમજાવવા માટે સાહેબ, હું મારી સ્કૂલમાં બાળકોને ગવડાવતો હતો. ત્યારે મારે દ્વારકાના બેન હતા. અને દ્વારકાના બેન મારા દરવાજા પાસે ઊભા રહી ગયા. અચ્છા. જ્યારે બાળકીઓ ગાતી હતી. અને બધું સમજાયું, પણ કે સાહેબ, કે આ રાયવર એટલે શું?
અચ્છા.
એ નહીં સમજાયું. મેં કીધું, બેન, નહીં સમજાયું? ત્યારે કે નહીં સમજાયું. તો એને છૂટું પાડો. રાય વર.
હા.
એક રાઈ, એક રાઈ એટલે વઘારમાં નાખી તે.
અચ્છા.
અને બીજી રાઈ એટલે રાજા.
હા, હા, હા. રાય, રાય.
હા, રાય એટલે રાજા. જે એને 2-3 દિવસ માટે એને જે પદ ભોગવવા મળે છે, એ રાજા જેવું પદ ભોગવવા મળે છે. રાજા હુકમ કરે તો એ કામ કરવું જ પડે.
બરાબર.
એમ વરને છે એ મારે ઘોડી જોઈએ એટલે જોઈએ જ, રથ જોઈએ એટલે જોઈએ જ.
બરાબર.
એવો આ રાઈનો અર્થ થાય છે. એટલે મારી બાળકીઓને જ્યારે મેણું કડવો વચન છે, મેણું એટલે કડવો વચન, એ સમજાઈ ગયો. અને બેન છે દ્વારકાના હતા, એને રાયવર પણ સમજાઈ ગયો. એટલે આપણી લોક સાહિત્યમાં પણ બહુ સાહેબ.
માલમ હલેસા તું માર માર જાઓ મધ દરિયાને
મધ દરિયાને પાર.
મેણું માર્યું મને ભાભલડીએ, દેર આળહનો અવતાર.
આળહનો સરદાર. અરે આની સાથે આપણે સંદર્ભ સાહિત્ય તરીકે આ તમામ વસ્તુનો સાહેબ એનો ઉપયોગ કરી શકીએ.
ચલો, ગીતાબેન અને પ્રતાપભાઈ બંનેને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સરસ.
Thank you સાહેબ.
ચલો.
આભાર સાહેબ.
જી.